ધીમે ધીમે શિયાળાની ઠંડીની શરૂઆત થઈ ગઈ છે અને શિયાળામાં ગરમ ગરમ સિઝલર ખાવાની તો ખૂબ જ મજા આવતી હોય છે. સિઝલર બનાવવા માટે થોડી પૂર્વ તૈયારી કરી દઈશું તો સિઝલર ઝડપથી બની જશે. તો ચાલો આજે સિઝલર જ બનાવી દઈએ. તે બનાવવા માટે સૌપ્રથમ આપણે એક મિક્સર જારમાં ફુદીનો, લીલા ધાણા, થોડું પનીર કાપીને ઉમેરી લઈશું, થોડું મીઠું અને મરી પાવડર ઉમેરી પીસી લઈશું. થોડું પીસાય ત્યારે તેમાં ફરી દૂધ ઉમેરી અને પીસી સ્મૂધ પેસ્ટ બનાવી તૈયાર કરી લઈશું. પનીર મેરિનેટ કરવા માટે એક ડીશમાં 2 ચમચી જેટલું તેલ, મરચું, થોડું મીઠું, મરી પાવડર, ચાટ મસાલો ઉમેરી પનીરના મોટા પીસ લઈ બે સાઈડે હલકો હલકા કટ આપી દઈશું અને પનીરને તૈયાર તેલવાળા મિશ્રણમાં મેરિનેટ કરી 10થી 15 મિનિટ માટે રહેવા દઈશું. એક પેનમાં થોડું તેલ ગરમ કરવા મૂકી તેમાં મોટા ટુકડામાં કાપેલી ડુંગળી, કેપ્સિકમ અને પાર બોઇલ કરેલા ફ્લાવર અને ગાજર ઉમેરી લઈશું. સ્વાદ અનુસાર મીઠું, મરી પાવડર, થોડું મરચું, ચાટ મસાલો ઉમેરી બધું બરોબર મિલાવી વેજીટેબલ ક્રન્ચી રહે તેવા સાતળી અને પ્લેટમાં કાઢી લઈશું. હવે ફરી તે જ પેનમાં 2 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી તેમાં ઝીણી સમારેલી ડુંગળી, ઝીણા સમારેલા કેપ્સિકમ, પાર બોઇલ કરેલા ફ્લાવર, બટાકા, બાફેલી મકાઈ ઉમેરી બરોબર મિલાવી સ્વાદ અનુસાર મીઠું, મરી પાવડર અને થોડું મરચું મિલાવી બધું બરોબર હલાવી લઈશું. હવે તેમાં ઓસાવેલો ભાત ઉમેરી અને બરોબર હલાવી રાઈસ તૈયાર કરી લઈશું. એ રાઈસની પ્લેટમાં કાઢી લઈશું. ફરી એ જ પેનમાં મેરિનેટ કરી રાખેલું પનીર લઈ લઈશું અને મેરિનેશનવાળું તેલ પણ તેમાં લઈ લઈશું અને પનીરને ધીમા તાપે થોડીવાર માટે સાતળી લઈશું. પનીર સતળાય ત્યારે તેને પ્લેટમાં કાઢી લઈશું. મારો વિડીયો તમને પસંદ આવતો હોય તો મારા વિડીયોને લાઇક, સબસ્ક્રાઈબ, શેર કરશો. હવે ફરી તે જ પેનમાં 2 ચમચી બટર લઈ લઈશું. તેમાં 2 ચમચી લોટ ઉમેરી લઈશું. લોટને થોડીવાર માટે શેકી લઈશું. લોટ થોડો શેકાય ત્યારે તેમાં ઝીણી સમારેલી ડુંગળી, કેપ્સિકમ, બાફેલી મકાઈ અને બનાવેલી પેસ્ટ ઉમેરી લઈશું. જરૂર મુજબ થોડું દૂધ ઉમેરી તેમાં મરી પાવડર અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરી લઈશું. બધું બરોબર મિલાવી છેલ્લે તેમાં ચીઝ ઉમેરી હલાવી સોસ તૈયાર કરી લઈશું. સિઝલરને એસેમ્બલ કરવા માટે મેં અહીંયા લોખંડની તવી ગરમ કરી લીધેલી છે. તેના પર કોબીજના પાન મૂકી દઈશું. તેના પર બનાવેલો ભાત, તેની પર સાતરેલા વેજીટેબલ્સ, સાતરેલું પનીર મૂકી દઈશું. ઉપરથી સોસ પોર કરી દઈશું. બટર અને ઠંડુ પાણી કોબીજના પાન નીચે મૂકી સિઝલિંગ કરી લઈશું. સિઝલર પ્લેટ વગર ગરમ ગરમ સિઝલર તૈયાર છે.